બોટાદની પ્રાથમિક શાળામાં આચાર્ય પર હુમલો, હુમલાની ઘટના સીસીટીવીમાં કેદ. બોટાદ શહેરની ખોડિયારનગર એક નગર પ્રાથમિક શાળા નંબર વીસમાં ફરજ બજાવતા આચાર્ય શૈલેષભાઈ કણઝરિયા પર ઓફિસમાં હુમલો કરવામાં આવ્યો છે. આ હુમલામાં આચાર્ય બેભાન થઈ જતા તેમને સારવાર અર્થે સોનાવાલા હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. પ્રાથમિક માહિતી અનુસાર આ ઘટના શાળામાં ચાલી રહેલી સ્કૂલ મેનેજમેન્ટ કમિટીની બેઠક બાદ બની હતી. બેઠક દરમિયાન ઉમંગ ડાભી સહિત બે વ્યક્તિઓએ આચાર્ય શૈલેષભાઈ કણઝરિયા પર તેમના તરફી ઠરાવ કરવા માટેનું દબાણ કર્યું હોવાનું સામે આવ્યું છે. આ દબાણ બાદ ઉગ્ર બોલાચાલી થતાં આ બંને શખ્સોએ આચાર્ય પર હુમલો કરી માર માર્યો હતો. હુમલાના પગલે આચાર્ય શૈલેષભાઈ કણઝરિયા બેભાન અવસ્થામાં ઢળી પડ્યા હતા. તાત્કાલિક તેમને સોનાવાલા હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા, જ્યાં તેમની સારવાર ચાલી રહી છે. ઘટનાની જાણ થતાં જ બોટાદ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. પોલીસે આચાર્ય શૈલેષભાઈ કણઝરિયાનું નિવેદન નોંધી સમગ્ર ઘટના અંગે ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી છે. મહત્વનું છે કે આચાર્ય પર હુમલો કરીને માર મારવાની આ સમગ્ર ઘટના શાળામાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે, જે પોલીસ તપાસમાં મહત્વનો પુરાવો બનશે. આ મામલે પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
શૈલેષભાઈ નારાયણભાઈ ક- કણજરિયા, આચાર્ય, ખોડિયારનગર પ્રાથમિક શાળા. આજે સવારમાં મેં એસએમસીની મિટિંગ બોલાવેલી અને એસએમસીની મિટિંગમાં અધ્યક્ષની નિમણૂક કર્યા બાદ એ મિટિંગ પૂરી કરી, એટલે એ પહેલાં ઉભમ ડાભીને એ બધા આવેલા અને આમ અ, આ મારા ભાઈને હાજર કરવાનું છે એવું કીધેલું. એટલે હું પછી મેં કીધું કે હું સાહેબનું માર્ગદર્શન લઈ અને પછી તમને જાણ કરું. તો કે ના, આજે જ દો ને અત્યારે જ લખીને દો, તમે લખીને દો. મેં કીધું મારે માર્ગદર્શન માગવું પડે, અગાઉ છે એ એસએમસીએ ઠરાવ કરેલ છે કે આને હાજર ન કરવો, છતાં હાજર કરવાનો થાય તો હું માર્ગદર્શન માગી લઉં. તો કે એમ નહીં, અત્યારે જ આપો. અ, મેં કીધું મારે બે દિવસ પ્રવેશોત્સવની તૈયારી કરવાની, પછી માગી લઈશું. એટલે એ થઈને હું પછી મારે કહેવામાં જવાનું હતું, એટલે હું ઊભો થયો અને ત્યાં ઉગ્ર થઈને મારે હારે વાતો કરવા માંડ્યા, એટલે હું એમની હારે અગાઉ ગયો. મેં કીધું એવી રીતે વાત તમે ન કરો. અને પછી એ લોકો મારી હારે ઝપાઝપી કરવા માંડ્યા અને ઝપાઝપી કરીને મેં કીધું હું પોલી અમ, અહીંયા માથામાં મને માર્યું. હા, એ ખબર નથી રહી કઈ કડક વસ્તુ મારેલી છે, બરોબર. પછી હું બહાર ગયો, મેં કીધું હું પોલીસ ફરી અને પછી પાછો આવ્યો ને તો મને અંદર કચ- અ, મૂંઝામણ થવા માંડી ને પછી મને ખબર નથી હું અહીંયા સોનાવાલા હોસ્પિટલમાં આવી ગયો. બેભાન થઈ ગયા પછી.
એટલે તમે શું માંગો છો?
એની પર કાર્યવાહી કરવામાં આવે. અને આ પહેલાં એ મને ખોડિયારનગરમાં હજી હું હાજર થયો ને ત્યારે જ મને ધમકી આપવામાં આવ્યો હતો કે અહીંયા ખોડિયારનગરમાં જે વ્યક્તિ હાજર થાય છે એને માર ખાધા વગર એમ જવા નથી દેતા.